હું
હું પૂનમચંદ છનાભાઈ બરંડા,
હું સ્વરૂપજી સરદારજી ઠાકોર,
હું શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા
ઈશ્વર નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું
અને
હું
ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત,
અને ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.